ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ઉતરસંડા ગામે ડોક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે બાયોમેડિકલ વેસ્ટનો તેમના જ કમ્પાઉન્ડમાં સળગવાથી હવા પ્રદૂષિત કરી રહ્યા છે. આ બાબતને લઈ ઉતરસંડા ગામના સરપંચ ઈશિત પટેલ દ્વારા છેલ્લા ચારેક વર્ષથી ઉગ્ર આંદોલન કર્યા હતા અને ખેડા કલેક્ટરને તેમજ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ હતી તથા જીપીસીબી બોર્ડ ગાંધીનગરને રૂબરૂ રજૂઆતો કરી હતી. સાથે સાથે આ યુનિટ બંધ કરવા માટે ઉતરસંડા ગ્રામજનોના ટોળા સાથે ગાંધીનગર ગયા હતા. તેમ છતાં પણ રાત્રિના સમયે આ મેડિકલ વેસ્ટ તેમના જ કમ્પાઉન્ડમાં સળગાવી હવા પ્રદૂષિત કરવામાં આવી રહી છે. આજુબાજુમાં રહેણાંક મકાનો આવેલા છે, સોસાયટી છે, ધાર્મિક સ્થળો છે, મંદિર છે, ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, તળાવ પણ છે. તેમાં આ દૂષિત હવા ફેલાઈને ગ્રામજનોને રોગચાળો ફાટી નીકળવાની સંભાવના દેખાઈ રહી છે. જીપીસીબી ગાંધીનગર દ્વારા આ યુનિટમાં બાયોમેડિકલ વેસ્ટ કમ્પાઉન્ડમાં ન બાળવા માટેનું પણ એક લેટર 25/4/2018માં આપવામાં આવ્યો હતો અને આ યુનિટ તાત્કાલિક ધોરણે બીજે સ્થળાંતરિત કરવાનો પણ આ લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને સ્થળાંતર કરી બોર્ડને તાત્કાલિક દરખાસ્ત રજૂ કરવામાં પણ અધિકારીઓએ જણાવ્યું હતું. તેમ છતાં પણ આ ડોક્ટરે આ યુનિટ હાલમાં પણ ચાલુ રાખીને ગેરકાયદેસર રીતે બાયોમેડિકલ વેસ્ટ સળગાવી હવા પ્રદૂષિત કરી ઉતરસંડા ગ્રામજનોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આગળ સરકાર કઈ રીતે આ કાર્યવાહી કરશે અને આ યુનિટ વહેલામાં વહેલી તકે ક્યારે બંધ કરાવશે.
ભાવેશ ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉતરસંડા પાણીની ટાંકી પાસે રહેવાસી.
હેઝાક્લીનમાં બાયોમેડિકલ વેસ્ટ ગેરકાયદેસર રીતે બારે છે, શું કહેશો એ બાબતે?
આમાં આજુબાજુના ખેડા જિલ્લાની આજુબાજુના જે તમામ દવાખાનાનો કચરો લાવીને આ જગ્યાએ બાળવામાં આવે છે, જેના લીધે શ્વાસને, પર્યાવરણને નુકસાન છે. અમે છેલ્લા 11 વર્ષથી આ વસ્તુની લડત લડી રહ્યા છે. ત્યાંથી 250 મીટરના, 200થી 250 મીટરના અંતરે મારું ખુદનું રહેણાંક મકાન આવેલું છે. 2016-17 વર્ષથી અમે ત્યાં આગળ રહે છે, પણ આજ દિન સુધી જીપીસીબીમાં, ગ્રામ પંચાયતમાં દરેકે દરેક જગ્યાએ રજૂઆતો કરેલ હોવા છતાં પણ આ વસ્તુનું કોઈપણ જાતનું નિરાકરણ આવતું નથી. જેથી કરીને સરકારશ્રી તરફથી આમાં કોઈપણ જાતની દખલ અંદાજી કરે અને આ યુનિટને બંધ કરાવે. જો આ વસ્તુમાં સરકારશ્રી સક્ષમ નહીં થાય તો અમે આ વસ્તુ ભવિષ્યમાં ઇલેક્શનનો બહિષ્કાર પણ કરવા અમે તૈયાર છીએ.
મારું નામ ઈશિત જગદીશભાઈ પટેલ, સરપંચ ઉત્તરસંડા.
જે બાયો હેઝાક્લીનમાં ગેરકાયદેસર કચરો બારે છે મેડિકલ, શું કહેશો તમે?
છેલ્લા 11 વર્ષથી અમે જે ગેરકાયદેસર પરમિશન આપી છે સરકાર તરફથી, જીપીસીબી તરફથી, એની પાછળ ગ્રામજનો લડી રહ્યા છે. છતાં પણ સરકાર તરફથી કોઈ અમને ગ્રામજનોને એવું કોઈ આશ્વાસન મળ્યું નથી અને વારે ઘડે સેમ્પલો લેવાય છે, સેમ્પલોમાં ફેલ જાય છે, છતાં પણ એ રોજ રાત્રે એના યુનિટ પર આજુબાજુના હોસ્પિટલનો કચરો, બાયોમેડિકલ વેસ્ટ લાવી અને તે બાળવાનું કામ કરે છે. આજુબાજુના રહેવાસીઓ જે છે, સોસાયટી છે, બધાને સ્વાસ્થ્યની પણ બીમારી ઘણી બધી કમ્પ્લેનો આવી છે. છતાં પણ કોઈ રાજકીય દબાણ હોય કે સરકારી માણસ કોઈ ફૂટેલો હોય તેના લીધે 11 વર્ષથી અમારો કોઈ આ નિવેડો આવ્યો નથી. અને જો આ નિવેડો નહીં આવે તો આવનારી જે જિલ્લા પંચાયતની ચૂંટણી કે કોઈ પણ ચૂંટણી હશે તો અમે ગ્રામજનો આનો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
હું પટેલ બ્રિજેશ કિરીટભાઈ વાલાભાઈ ખડકી ઉત્તરસંડાનો વતની છું. છેલ્લા કેટલા વર્ષથી ઉત્તરસંડા ગામના બહારમાં 200 મીટરના એરિયાની અંદર અમે રહીએ છીએ, પણ અમારે શ્વાસ હાનિની તકલીફ છે, છોકરાઓ બીમાર પડે છે. અવારનવાર કેટલી અરજીઓ કલેક્ટર સાહેબ શ્રી બધાને આપેલ, કેટલા આંદોલન ગાંધી માર્ગમાં અમે રહીને આંદોલન કરેલ, છતાં એની કોઈ નિવારણ નથી. આવનાર પેઢી અમારી સુરક્ષિત રહે અને કોઈ અમારે આરોગ્ય ખાતે છેડછાડ ના થાય એના માટે બાયો વેસ્ટ બંધ કરવા તત્કાળ સરકારે અત્યારે આ મારી દલીલ છે કે બંધ જ કરી દો, નહીં કે આવનાર 2025-24ની જે ચૂંટણીઓનો બહિષ્કાર ગામ બધા વડીલો હંગાત કરવાના છે, જેનું સરકારે ધ્યાન દેવું. જય હિન્દ, જય ભારત.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.